તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જયેશભાઈ રાદડિયાને લઈને આજે મિત્રો સૌથી મોટો ધડાકો થયો અને આજનો આ ધડાકો જોઈ અને કાયદેસર તમે પોતે હચમચી જશો. કેમ કે તમને બધાને ખબર છે કે છેલ્લા લગભગ વીસ કે પચીસ દિવસથી જ્યારથી મંત્રીમંડળની અંદર જયેશભાઈ રાદડિયાનું નામ ન આવ્યું ત્યારથી લઈને સાહેબ અત્યાર સુધી ત્યારથી લઈને અત્યાર સુધી સાહેબ આપણે અલગ અલગ રીતના વિડીયો જોયા. કોઈ કહેતું હશે કે જયેશભાઈ રાદડિયા ભાજપને છોડીને બીજી પાર્ટીમાં જોડાશે અને જયેશભાઈ રાદડિયા આમ કરશે અને જયેશભાઈ રાદડિયા તેમ કરશે, પણ સાહેબ તમને હું બતાવી દઉં કે જયેશભાઈ રાદડિયા કાંઈ નહીં કરી શકે. કેમ કેમ કે જયેશભાઈ રાદડિયાનું નામ ચાલતું હોય તો એમના પિતાશ્રીના કારણે જ ચાલી રહ્યું છે. કેમ કે તમને ખબર છે કે જો કદાચ આપણા પિતા આપણા પિતા જો કદાચ કોઈ પણ મતલબ કે આ ચૂંટણીમાં હોય રાજકારણમાં અને એ જીતતા હોય વારે વારે, પછી એ રિટાયર થઈ જાય તો પોતાના દીકરાને ગાદી ઉપર બેસાડી દે, એમાં તો કાંઈ ફરક છે જ નહીં. કેમ કે પિતાશ્રીએ બહુ સારું કામ કર્યું હોય એટલે પાછળ દીકરાઓને તો લોકો જીતાડે કે હા કે દીકરો તો એનો જ ને, હા તો એ તો બહુ સારું કામ કરશે. એટલે એમ કરીને મિત્રો ક્યાંક ને ક્યાંક જયેશભાઈ રાદડિયાનું નામ ચાલ્યું છે. પણ આ બધાની વચ્ચે શું સાહેબ હવે જયેશભાઈ રાદડિયાનું નામ ચાલશે કે કેમ? કેટલા દિવસ સુધી જયેશભાઈ રાદડિયાનું નામ નહીં આવે અને શું ખરેખર જયેશભાઈ રાદડિયાનું નામ નહીં આવે તો આવનારા સમયમાં જયેશભાઈ રાદડિયા શું પાર્ટી છોડશે કે કેમ? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એને પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો જયેશભાઈ રાદડિયા કોઈ પાર્ટી નહીં છોડે, આ હું તમને કહું, ગેરંટી સાથે કહું ભાઈ. કેમ કે મંત્રી ન બને તો એનો મતલબ એ નથી કે તમે મતલબ કે છોડી દો તમે ધારાસભ્યનું પદ, એ બિલકુલ ન છોડે. એ લોકોનું ખાલી અફવા છે ભાઈ. બાકી મને નથી લાગતો કે જયેશભાઈ રાદડિયા છોડે. બાકી તમને શું લાગે, તમારી દ્રષ્ટિ કેવી છે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.